જતનનો શણગારો ચારવો રે, લગ્નનો માંડવડો શણગારો ચારવો રે. મંગલ ગીતો રે ગુંજે ચકોર, લગનનો માંડવડો શણગારો ચારવો રે. ઉગ્યો સોનાનો સૂરજ મારે આંગણીએ.
ઉગ્યો સોનાનો સૂરજ મારે આંગણીએ.
ગુંજે શરણાઈના સુર મારે માંડવડે.
ગુંજે શરણાઈના સુર મારે આંગણીએ.
હરખે હૈયાને મલકે કાલડી, ગગનનો માંડવડો શણગારો ચારવો રે. ગગનનો માંડવડો શણગારો ચારવો રે.
આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
આજ મારે આંગણે આવી જાન રઢિયાળી.
જી સોળે કળાએ આજ લાજગડી. આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
વાલી બેનીના સમના ફળી રે ગયા, મનના માનેલ મારી મળી રે ગયા. પ્રગટ્યા દીવડાને રાત બની રઢિયાળી. આજ મારે
માંડવડે આવી જાન રઢિયાળી. આજ મારે માંડવડે આવી જાન રઢિયાળી.
મોર જાગે ઉગમણે રે, અરે મોર જાગે આંગણે રે. વર જાજે રે વાયુન માંડવે માનારા.
વર તું જાજે રે વાયુને માંડવે હોરા.
મોર તારી એ મોર તારી મોર તારી સોનાની સાત, મોર તારી રૂપાની સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય.
એવા સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય.
કન્યા પક્ષ હરેશભાઈ ગિરધરભાઈ ખેતાણીને પરિવાર સરસ મજાના જાનનું સ્વાગત કર્યું. જયરામ ભગત અને એનો પરિવાર, વિરડિયા પરિવાર જાન લઈને આવે છે ભગવાનની. મારે બધાને વિનંતી કરવાની, કોઈ પોતાના સ્થાનેથી ઊભા ન થાય, સૌ ત્યારે ત્યાં બેસી જાય. બેઠા બેઠા ભગવાનના દર્શન કરો, પણ કોઈ ઊભા ન થાય, જરાય પણ અવ્યવસ્થા ન ફેલાય તેનું ખાસ ધ્યાન રાખજો. આજે આપણે હરખ છે, એ હરખને સરસ રીતે ઉજવવો છે, પણ ક્યાંય અવ્યવસ્થા ન ફેલાય તેનું પણ ખાસ ધ્યાન રાખજો. આજે કેવો ખેતાણી પરિવાર હરખાય છે કે આજે અમારે ઘરે ભગવાન પોતે જ આવી રહ્યા છે અને વેલડિયા પરિવાર રૂડી જાન જોડીને બાપ આવી રહ્યો છે. અને આપણે આ ઘડીને તાલીને ગણગણથી વધાવીએ એક વખત જોરદાર તાલીઓ. કોઈ પોતાનું સ્થાન પાસેથી ઊભા ન થાય, બેઠા બેઠા પગે લાગી લે, અમારા સ્વયંસેવકોને સહકાર આપે. વિનંતી, ખૂબ વિનંતી, અંગત વિનંતી, કોઈ ઊભા ન થાય.
અરે વેલું છૂટ્યું વાડી નારે વડ હેઠ, વેલું છૂટ્યું વાડી નારે વડ હેઠ. એવા ધોળીના બાજારે વડની વડ વાજે માણારા, ધોળીના બાજારે વડની વડ વાજે રે માણારા. વેલું છૂટ્યું વાડીના રે વડ હેઠ, વેલું છૂટ્યું વાડીના વડ હેઠ.
ખેતાણી પરિવાર બધાના જાનના સ્વાગત કરે છે, રામ રામ કરે, જય શ્રી કૃષ્ણ કરે, હાથ મિલાવે છે. બંને પક્ષને ખૂબ હરખ છે. અને બાપ આજ તો આ જયરામ ભગત આખું વેરડિયા પરિવારે હકડે ભેગું થયું છે. એમાં ખાસ કરીને એને બધાની યાદી આપણે કરી લઈએ. સ્વર્ગસ્થ મગનભાઈ ગાંડુભાઈ વેરડિયા, સ્વર્ગસ્થ જાનુબેન ભુવનભાઈ વેરડિયા, સ્વર્ગસ્થ ગાંડુભાઈ ભુવનભાઈ વેરડિયા, સ્વર્ગસ્થ લાભુભાઈ ગાંડુભાઈ વેરડિયા, હસ્તે જયરામ ભગત પરિવાર 11,11,111 આપે છે. 11,11,111 સાથે છે એનો પરિવાર ચંપાબેન જયરામભાઈ વિરડિયા, નિધિબેન કલ્પેશભાઈ વિરડિયા, સંધ્યાબેન બિપિનભાઈ વિરડિયા, રાજવીબેન કલ્પેશભાઈ, જે આજે કૃષ્ણ ભગવાન બન્યા છે અમારી રાજવીબેન. એક વખત રાજવીબેનને પણ આપણે તાલીના ગડગડાટથી વધાવીએ. રૂડા મજાના કૃષ્ણ ભગવાન બનીને આવ્યા છે. હેત કલ્પેશભાઈ વિરડિયા, મંત્ર બિપિનભાઈ વિરડિયા, જયરામ ભગતની દીકરીઓ પણ આવી છે. એમાં સંગીતાબેન રાજેશ કુમાર, રજનિકાબેન અનિલકુમાર, પારુલબેન જિજ્ઞેશ કુમાર અને જયરામ ભગતની બેનડીઓ પણ આવી છે. ભાનુબેન દામજીભાઈ પટેલ, શારદાબેન શામજીભાઈ પટેલ, બાબુબેન બાબુભાઈ પટેલ અને આખો વિરડિયા પરિવાર આ એટલી બધી સેવા કરે છે જેના કોઈ શબ્દ આપણી પાસે નથી. આવા રૂડો મજાનો અવસરો લાવો લીધો, રૂડી જાન લાવ્યા અને રૂડા મજાના 11,11,111 એવા પુનઃ તાલીના ગડગડાટથી વધાવીએ જયરામ ભગત વિરડિયા પરિવારને.
આગતમ કૃષ્ણ સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ. સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ કૃષ્ણ.
સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ કૃષ્ણ.
કલ્પેશભાઈ અને બિપિનભાઈ વિરડિયા ભગવાન કૃષ્ણને ઉપાડીને લાવે છે અને આવી ઘડી બાપ ક્યાંય જોવા ન મળે. આ તો આનંદી આશ્રમ જ આવી રૂડી ઘડી જોવા મળે. આજ આનંદ, આજ ઉચરંગ, આજ નેનુમાં વરસે ને સખી અમારે આંગણે કંચન વરસે ને. સ્વાગતમ ભગવાન કૃષ્ણ, સ્વાગતમ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ. બોલો દ્વારિકાધીશ કી જય. બધા હાથ ઊંચા કરીને એકવાર જોરથી જયકાર કરો. બોલો દ્વારિકાધીશ જય હો. સ્વાગતમ, ભગવાનનું સ્વાગત થઈ રહ્યું છે. ખાસ અહીંયા એક નોંધનીય વાત હું કરી રહ્યો છું અને બરાબર ધ્યાન આપીને સાંભળજો. મેં એક વખત અમારે એક વડીલને પૂછેલું, મેં કીધું આ કૃષ્ણ રૂકમિણીના લગ્ન હોય ને ત્યારે લગભગ લગભગ હાંજ પડવા આવી હોય, તો મેં કીધું આમાં ઘણા લોકોને જવાની ઉતાવળ હોય ને આમ લગ્ન વિધિ ચાલુ હોય ને વયા જાય તો શું થાય? એટલે અમારા વડીલ કે બીજું કાંઈ ન થાય, બીજા જન્મે એના લગ્ન ન થાય. એટલે કોઈ જાતા નહીં, બધાય બેસી રહેજો. બધાએ વિવાહ ઉત્સવ આ રાજુરામ બાપુ અને મસ્તરામ બાપુ એના માર્ગદર્શનમાં જે આ કાર્યકર્તાઓની ટીમ કામ કરી રહી છે એને આપણે પ્રોત્સાહિત કરવા, એના ઉત્સાહને વધારવો એટલું તો આપણી ફરજ બને છે. એટલે જ્યાં સુધી વિવાહ પ્રસંગ ચાલે ત્યાં સુધી આમનામ હકડે ઠક મંડપ આમનામ ભરેલો રહેવો જોઈએ. એ લોકોનો ઉત્સાહ આવો વધી રહે અને દર વર્ષે આવી રીતે ગૌ સેવા કરવાની એને પ્રેરણા મળતી રહે. બીજું, દર વર્ષે આપણા ઓમ આનંદી આશ્રમ અને સીતારામ ગૌશાળા એની આ કથાનો આપણો જે ક્રમ છે, રામાયણની કથા હોય તો રામ વિવાહ, ભાગવતજીની કથા હોય તો રૂકમિણી વિવાહ, અને આમાં કોઈ પણ વ્યક્તિનો ક્યાંય એક નયા પૈસાનો વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, એ તમને બધાને ખબર છે. એટલા માટે તો તમે આ ઓમ આનંદી આશ્રમ અને સીતારામ ગૌશાળાના દરેક પ્રસંગની અંદર કેટલી મોટી સંખ્યામાં આ બધા હાજરી આપો છો એ આપને બધાને ખબર છે. પણ બધાના હૃદયની અંદર એક એવો હરખ હોય, એક ઉત્સાહ હોય કે ભાઈ અમે ભગવાનના લગ્નમાં ગયા. અત્યારે પાડોશીમાં લગ્ન હોય તો આપણને જાનમાં કોઈ નોતરતું નથી, ત્યારે આપણને ભગવાનની જાનમાં આવવાનું, ભગવાનના માંડવિયા થવાનું આવું સદભાગ્ય મળે ત્યારે બધાના હૃદયમાં એક ઉત્સાહ અને ઉમંગ હોય કે સ્વાભાવિક કોઈ વ્યવહારમાં વિવાહની અંદર આપણે ગયા હોઈએ, ત્યાં વિવાહની અંદર આપણે જમ્યા હોઈએ તો આપણને ઉત્સાહ થતો હોય કે ભાઈ આપણે કંઈક તો ચાંદલો લખાવવો જોઈએ, કંઈક તો હાથગણું કરવું જોઈએ. તો એક વ્યવસ્થાના ભાગરૂપે જે રાજુરામ બાપુના એવો હૃદયનો ભાવ હોય કે આપણે ક્યારેય જોડી ફેરવતા નથી, જે કાંઈ થાય છે બધું ગાયો માટે થઈ રહ્યું છે, એ કાંઈ આપણે કહેવાની વાત નથી, તમને બધાને ખબર છે. હમણાં અમારા ઉત્સાહી કાર્યકર્તા મિત્રો, સ્વયંસેવક ભાઈઓ આપની પાસે ખાલી કવર લઈને આવશે. એ કવરમાં તમને જે ઉત્સાહ થાય અને ઠાકોરજી જે પ્રેરણા કરે એ હાથગરણા રૂપે, ચાંદલા રૂપે એ ખાલી કવરની અંદર યથા યોગ્ય આપ કાંઈ ભેટ પધરાવી દેજો અને પછી ભરેલું કવર પાછા સ્વયંસેવક ભાઈઓ ત્યાં આવે તો એમને આપી દેજો તમારા ઉમંગ અને ઉત્સાહ પ્રમાણે. ભાઈ આ તો ઠાકોરજી સાથેનો વ્યવહાર છે. સામાન્ય આપણા કોઈ સંબંધીના લગ્ન પ્રસંગમાં ગયા હોઈએ તો 501 51 કે એવો ચાંદલો આપણે લખાવીએ તો સામે આપણે ત્યાં પ્રસંગ હોય ત્યારે એટલું જ આવે. પણ આ તો ભગવાનના વિવાહ છે એટલે આમાં લખાવ્યું એટલું જ ન આવે, એનું અનેક ગણું થઈને પાછું આવે. એવું યાદ રાખીને યથાયોગ્ય ઠાકોરજીએ તમને જે આપ્યું હોય તે જે કાંઈ આપ આપશો એ બધું જ ગવત્રી માતાની સેવામાં વપરાઈ રહ્યું છે. 1200થી વધારે તંદુરસ્ત ગૌવંશ આપણી ગૌશાળાની અંદર છે અને ખૂબ સુંદર રીતે, વ્યવસ્થિત રીતે, માઇક્રો પ્લાનિંગથી ગૌશાળાની અંદર ક્યાંય કોઈના ઘરે સેવા ન થાય એવી રીતે સેવા થઈ રહી છે. આપ સૌને ખબર છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક આ કાર્યકર્તાઓના ઉત્સાહને આપણે વધારવો જોઈએ તો યથાયોગ્ય. અને બીજું, કોઈ એવી શરમ રાખીને ઊભા ન થઈ જતા કે આપણી પાસે કવર આવશે પછી આપણે આપવું પડશે. એના કરતાં કવર લેવું હોય તો લેવાનું, ન લેવું હોય તો નહીં લેવાનું, હાથ જોડી દેવાના, પણ બેસી તો રહેજો જ. આવી રહ્યા છે અમારા સંગીતકાર મિત્રો, ખૂબ સરસ આપણા દેશી જે કાળના લગ્ન ગીતો છે ગાઈ રહ્યા છે, એનો આનંદ પણ લઈએ અને સૌ બેસી રહીએ.
વિનુભાઈ ધડુકનું સન્માન કરે છે વિજયભાઈ સોજિત્રા. ત્યાર પછી રાજેશભાઈ ડોબરિયા તૈયાર રહીએ. અશોકભાઈ લિંબાસિયાનું સન્માન કરવા માટે તૈયાર છે. વિનુભાઈનું સન્માન કરે છે. પછી રાજેશભાઈ ડોબરિયા આવી જાય. રૂડી સાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે અને આપણે ઘોડીને તાલીના ગલગાટથી વધાવીએ. રાજેશભાઈ ડોબરિયા સન્માન કરશે. અશોકભાઈ લીંબાસી આવી જાય રાજેશભાઈનું સન્માન કરવા માટે. આપણા આમંત્રણને માન આપીને બધાનું આપણું એસોસિએશનને આપણે ખૂબ ભાગ્યશાળી છે, સરસ તનથી મનથી ધનથી ખૂબ સહકાર આપે છે એવા રાજેશભાઈ ડોબરિયાનું સન્માન કરશે અશોકભાઈ લીંબાસિયા. ત્યાર પછી ભાવેશભાઈ મોલિયા, ભાવેશભાઈ મોલિયા આવે, એનું સન્માન રમેશભાઈ ખૂબ કરશે. ભાવેશ.